નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Kuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ મિત્રો હું બાબરા તાલુકાના લુણકી ગામે હું આવેલો છું અને ત્યાં પરેશભાઈ કુંભાણી છે અને તેઓ ઘણા વર્ષોથી સુભાષ પાલેકર ઝેરમુક્ત કૃષિ કરે છે.
લુણકી.
તો આપણે એમનો પરિચય લઈએ અને પછી એમના ખેતીના કયા કયા પાકો છે એના વિશે માહિતી લઈએ. પરેશભાઈ, આપનો પરિચય આપો.
જય ગૌ માતા. હું પરેશભાઈ મંજીભાઈ કુંભાણી, ગામ લુણકી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું સડસઠ આઠ અડસઠ.
તો પરેશભાઈ, અમારા ખેડૂત મિત્રને એ માહિતી આપો કે આપ આજે સુભાષ પાલેકર કૃષિ કરો છો, તો આ ઝેરમુક્ત કૃષિ તમે કેટલા વર્ષથી કરો છો એ એક માહિતી આપી દો અમારા ખેડૂત મિત્રોને.
મારે આ ચોમાસામાં આઠ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા ઝેરમુક્ત ખેતી, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરું છું. અને આપણા આચાર્ય દેવવ્રતજી છે રાજ્યપાલ ગુજરાતના, એનું સન્માનિત મારું ફાર્મ છે. અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં મને બાબરા તાલુકામાં આત્મા દ્વારા બેસ્ટ એવોર્ડ પણ મળેલો છે, બેસ્ટ ખેડૂતનો એવોર્ડ મળેલો છે.
બેસ્ટ ખેડૂતનો. સરસ. હા હા હા
આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી છે, કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતર દવા વાપરતા નથી. ગાયના ગૌમૂત્ર, સાણને વનસ્પતિનો અર્કને બધું દસ પરણીને નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, જીવામૃત, બીજામૃતનો ને બધું યુઝ કરીને જ ખેતી કરીએ છીએ.
બરાબર. હા હા હવે પરેશભાઈ, સાથે સાથે એ માહિતી આપો કે આ તમે સરસ મજાની હળદર કરી છે, તો એ કયા પ્રકારની છે, એનો પ્રકાર કયો છે અને આ હળદરની ખેતી ખેડૂત મિત્રોને કરવી હોય તો ક્યારથી કરાય, એની માવજત શું, એમાં શું શું તમે નાખો છો, એ બધી માહિતી આપી દો.
આ સેલમ વેરાયટી છે, સેલમ કેસર સેલમ, આપણે કેસરી કલર આવે અને આઠ મહિના પાક તૈયાર થાય.
હા,
આઠ મહિના પાક તૈયાર થાય, આઠ મહિના ઊભી રહે હળદર આપણી, કારણ કે પૂરો ટાઈમ હોય તો જ વધારે પ્રોડક્શન આવે.
આઠ મહિના. હા, બરાબર. હા હા
અને પછી એની જે પાવડર બનાવવાની પ્રોસેસ ને બધું કર્યું તો દોઢ મહિના જેવો બીજો વયો જાય, એકથી દોઢ મહિનો.
બીજો હા હા હા
એટલે બહુ લાંબા ગાળાનો પાક છે, વર્ષમાં આપણે એક જ પાક લઈ શકીએ.
એક જ પાક લેવાય, બરાબર.
અને ઉનાળામાં ઊંડી ખેડ કરી અને બેડ બનાવીને વાવેતર કરવું પડે.
હા હા
અને
તો આનો વાવેતરનો એકચ્યુઅલી ખરેખર સમય કયો ગણાય એનો આપણે?
આનો બે મહિનામાં વાવેતર તમારે કરી દેવું પડે, કારણ કે ટાઈમે પાવડર થાય ઉતાણી પહેલાં આજુબાજુ તો જ તમારો માર્કેટમાં તમારો લેવાલી હોય, પછી મોડું થાય તો બધા લઈ લે, પછી તો પડ્યો રે પાવડર.
હા હા જ્યારે લેવા લેવા હોય ત્યારે. હા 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 બરાબર. તો આના એ સિવાયની માવજત શું શું આવે? તમે પહેલા વાવી દીધી અને કઈ પદ્ધતિથી કોઈ બેડ બનાવો કે શું કરો એની માહિતી ખેડૂત મિત્રોને આપો.
હવે મોટા ટ્રેક્ટરથી જો વવરાય ને આપણે તો સાઠની જાળીએ વાવેતર થાય, એટલે અઢી ફૂટ આજુબાજુ બેડ બને, એમાં બાર ઇંચને ગાળે બે સાસ થાય એક બેડની અંદર.
હા હા
અને અમે આ નાના ટ્રેક્ટરે વાવેલી છે, એટલે ત્રીસની જાળીએ વાવેલી છે, મારું પોતાના ટ્રેક્ટરે વાવેલી છે.
બરાબર.
અને ટપક હોય તો તમારે મોટા ટ્રેક્ટરથી બેડ બનાવીને વાવવી પડે.
હમ
અમે આ ધોરિયા દ્વારા જ પાઈ છીએ.
બરાબર
ગયા વર્ષે ટપકમાં હતી, પણ ટપક અમુક ખરાબ થઈ ગઈ એટલે પછી અમે પાછું આ અપનાવ્યું છે.
બરાબર. હા હા
એટલે બે રીતે વાવેતર કરી શકાય, પણ આપણે ખેડૂતોને શું હોય, ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આવે એવું આયોજન આપણે કરવું પડે. મોટા ટ્રેક્ટરે વાવી તો થોડુંક ભાડાનો અને બધો ખર્ચો વધી જાય.
હવે આ હળદર પાકી ગઈ છે એવી કેમ ખબર પડી જાય કે આ હળદર પાકી ગઈ છે? હાલો, અત્યારે આ લીલી છે.
આ આ એનો પાંડા પરિપક્વ થઈ જાય ને એટલે પેલા દિવાળી પછી એક તો જેમ સારી હોય ને એમ લાગત ફૂલ આવવા પડે છે તમારે ફૂલ.
છે. હા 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 બરાબર
પછી બીજા નંબરમાં આ છોડ ધીમે ધીમે આખો સુકાઈ જાય, એટલે સુકાઈ જાય એટલે એને પાંદડા વાઢીને પછી હાથી હાકીને બારી કાઢી લેવાની.
બરાબર. હા હા. તમે આ સુભાષ પાલેકર કૃષિ કરો છો તો આમાં તમે જીવામૃત કે બીજામૃત આનું પેલો કરતા હશો, તો એ જીવામૃત કેટલું આપો છો અને બીજામૃતની પદ્ધતિ શું છે એ ખેડૂત મિત્રોને સમજાવો.
બીજામૃત તો આપણે મધર ગાંઠ હોય કે અંગુલી હોય, જ્યારે વાવેતર કરવાનું હોય ત્યારે એક દિવસ અગાઉ બીજામૃત બનાવીને પછી એમાં ગાંઠિયા બોળીને પાંચેક મિનિટ રાખવાના, પછી વાવેતર કરવાનું.
હા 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 બરાબર. હા બરાબર
અને જીવામૃત તમે જેટલું આપો એટલું સારું છે. દર પાણે આપો કે પંદર દિવસે કે આઠ દસ દિવસે જીવામૃત આપો એટલો વધારે ફાયદો.
બરાબર બરાબર. હવે આ તમે હળદર વાવી દીધી, ઉગી ગઈ, ત્યાર પછી તમે જે આ ધીરે ધીરે મોટી થઈ અને પાણ પાણ જ્યારે શરૂઆતમાં પાણ આપવા પડે, પછી ચોમાસું બેસી જાય પછી પાણી પાવાની કઈ જરૂર હતી નથી, તો એ આઠ મહિના પછી જ્યારે પાકે ત્યારે એને કાઢવી પડે, તો કાઢવા માટે કોઈ શું તમે આમાં ખેંચી લો કે શું કરો એમ?
હા, ના, હળદરને તમારે માની લો કે બેડ એમનો ખાલી વધે પાંદડા લઈ લો એટલે પછી પેલા એને ટ્રેક્ટરે રાપ મારી દેવાની.
હા હા બરાબર.
મોટો આપણે મોટા બેડથી વાવી હોય તો મોટા ટ્રેક્ટરે રાપ મારવી પડે. આ નાનું છે એટલે આમાં નાનું હાલે.
હા બરાબર.
પછી રાપ હાક્યા પછી પછી એને એક સવડું મારીને અને આખો એટલે આમ થુમડા તરી જાય, નોખા પડી જાય.
હા હા હા
નકર ખાલી રાપ હાક્યા શું થાય, થુમડું નીચેથી રાપ આવી જાય એમનેમ જ બેડ હોય, પછી બેડ આમ વિખાઈ જાય એટલે થુમડા જે હોય એ સાઈડમાં આવી જાય.
હા બરાબર.
પછી એને મજૂર દ્વારા પડતા મૂક્યો એટલે ભાગી છૂટી પડતી જાય, એટલે પછી બાટી ખરી જાય ને ભેગી કરી લેવાની.
તો આ તમે રાહ પાક્યા પછી સરડું હાકો તો આમાં ઓલા જે ગાંઠિયા હોય ને નુકસાન થાય કે ન થાય?
ના, એ ગાંઠિયા તો આમ તો છૂટા જ પાડવાના હોય. આપણે અંગુલી ને મધર ગાંઠ બે વેરાયટી અલગ જ કરવાની હોય.
હા બરાબર. હા બરાબર. પછી તમે આ બિયારણ એનું તમે ખેતરમાંથી વાપરતા હશો આ,
હા, બિયારણ અમારું ને અમારું છે, અમે અમને વેચાતું હોત બધાને આપીશ.
તો આ કેટલા સમયથી આ આ કેટલા સમયથી આ આ તમે બિયારણ એનું રાખો છો?
આ છ વર્ષ થશે મારી.
હા હા, છ વર્ષથી તમે એનું જ બિયારણ અને એની મધર ગાંઠ હોય લઈ લેવાની.
હા હા, મધર ગાંઠ વાવી હોય તો મધર ગાંઠ, અંગુલી વાવી હોય તો અંગુલી.
હવે મધર ગાંઠ વાવો અને અંગુલી વાવો તો એમાં ઉત્પાદનમાં કોઈ ફેર આવે કે કેમ આવે, શું થાય?
ઉત્પાદનમાં તો મને બહુ ફેરક નથી લાગ્યો, પણ મધર ગાંઠમાં એવું છે, મધર ગાંઠ વાવીને તો આપણો ખર્ચો થોડોક વધે, કારણ કે એની નંગ ઓછા આવે એટલે વાવેતર વીઘે મધર ગાંઠ વધારે ઝાઝા મણ જોઈએ.
હા હા વધે વધારે. હા
અંદાજે સત્તર અઢાર મણ જેવું વીઘે જોઈ જાય, સોળ ગુઠા વીઘામાં. પછી અંગુલી વાવો તો બાર મણ તેર મણ આજુબાજુ વાવેતર થઈ જાય.
હમ.
એટલે આપણા અનુકૂળતા પ્રમાણે જે વાવવું એ હાલે.
હવે તમે જે આ જે આ અંગુલી વાવો અથવા તો મધર ગાંઠ વાવો તો એના માટે કોઈ એના માટે સ્પેશિયલ કોઈ હાથી બનાવેલું છે કે આમ હાથેથી રોપીને વાવો, કઈ રીતે વાવો?
ના, એ આપણે મિની ટ્રેક્ટર છે ને મારું, એમાં પાછળ જ આપણે નાનો એવું આપણે બે અઢીનો કે ઓલું પાઇપ હોય ને લોખંડનો, એનું ઓલું આપણે ઓરણી જેવું બનાવીને પાછળ એક જણો બેઠો બેઠો ઓરે જાય ને લોમાં હાંકી જાવ ધીમે ધીમે, એટલે પાળો ચડતો જાય અને વાવેતર થતું જાય.
હા હા પાઇપ લાઈન. હા હા બરાબર બરાબર બરાબર. એટલે બીજા મજૂરો કોઈ રાખવાની જરૂર ન પડે.
આ કોઈ મજૂર રાખવા જરૂર, એક પાછળ એક વ્યક્તિ જોઈએ.
હા હા. હવે આ માનો કે આ તમારી આ હળદર છે પાકી ગઈ, પાક્યા પછી કાઢી લીધી, કાઢ્યા પછી ઘરે આવી તમારે અને એને જે કાંઈ એની પ્રક્રિયા કરવાની કરતા હોય એ એ પ્રક્રિયા કઈ રીતે કરો, હળદર કઈ રીતે બનાવો એની માહિતી આપો.
હવે પાવડર જો આપણે બનાવવો હોય ને તો બે પ્રોસેસ છે એની.
હા હા
એક નેચરલ પ્રોસેસ એટલે એને કોલ્ડ પ્રોસેસ કહેવામાં આવે.
હા હા
તો કાશે કાશી આપણે મતર ગાંઠ હોય કે અંગુલી હોય એને ધોઈને પછી એની ચિપ્સ બનાવી નાખવાની, માટી બાટી હાવ સાફ કરીને પછી એનો મશીન આવે, આપણે જે બટેકાનું વેફરનું આવે ને એ જ આવે.
બરાબર બરાબર. એ એનાથી બનાવો? હા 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 બરાબર.
પછી ચિપ્સ પાડીને સૂકવી દેવાની, પછી સુકાઈ જાય એટલે એને પાવડર કરી નાખવાનો.
હમ હમ બરાબર
એ સરળ રીત છે થોડીક.
બરાબર.
પછી એક આપણે બોઇલર વાળા આવે, બોઇલમાં બોઇલર લાવવું પડે આપણે, એનું આઠ દસ હજાર રૂપિયા સો એકરનું ભાડું હોય.
બોઇલ વાળા ભાડું. હા હા
એટલે એમાં બોઇલ કરીને પછી બોઇલ કરો તો પછી વીસ પચીસ દિવસ સુકાવા દેવી પડે, કારણ કે ગાંઠિયા આખા હોય એટલે સુકાતા વાર લાગે.
હા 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 હા
પછી સુકાઈ જાય ગાંઠિયો, પછી એને પાછું પાલિશ મારવાનું. પાલિશ મારો એટલે શું થાય, ઉપરની સાલ ઉતરી જાય.
બરાબર
પણ આપણા ગુજરાતીમાં કહેવત છે કે વિટામિન બધા સાલમાં જ હોય.
બરાબર. હા હા.
તો કોલ્ડ પ્રોસેસથી જે આપણે બનાવીએ છીએ એમાં ન્યુટ્રિશન વેલ્યુ વધારે હોય છે એવો બધા જાણકારોનો મત છે.
એનું એમાં કરક્યુમીન જળવાય, એટલે કરક્યુમીન જળવાય રહે એમ. હા
કરક્યુમ ને બધી રીતના પ્રોટીન વિટામિન જે કાંઈ આવતા હોય તત્વો એની ટકાવારી વધારે હોય તો એ ખાવામાં ઉત્તમ.
હા હા હા
અને એનો તમે બહાર મોલમાં ગમે ત્યાં ભાવ પૂછો તો કોલ્ડ પ્રોસેસથી જે બનાવેલી હોય નેચરલ એનો પચાસ રૂપિયા કિલો ભાવે વધારે હોય છે.
હા હા બરાબર.
એટલે આ બે રીતે પાવડર થાય.
સરસ મજાનો આ જે હળદરનો પાક છે એ ખૂબ સરસ રીતે ભાઈ શ્રી પરેશભાઈ કુંભાણીએ વાવે છે દર વર્ષે અને સારું ઉત્પાદન લે છે અને ખૂબ સરસ રીતે એણે પોતાના આ સોશિયલ મીડિયા દ્વારા એને ગ્રાહકનું આખું મિત્ર મંડળ વિકસાવ્યું છે અને એનો એક પણ માલ ક્યારે પણ પડ્યો રહેતો નથી આ હળદરનો. એની સાથે સાથે મગફળી પણ કરે છે અને શુદ્ધ સિંગતેલ પણ આપે છે લોકોને. તો આ તમારે હળદર જો લેવી હોય અને શુદ્ધ સિંગતેલ પણ લેવું હોય તો પરેશભાઈ તમારો નંબર આપી દો ને અમારા મિત્રોને.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નવ્વાણું સડસઠ આઠ અડસઠ. અમારી પ્રોડક્ટની વાત કરું તો સિંગ તેલ, તલનું તેલ, ઉનાળુ તલ હોય એનું તેલ, પછી હળદર છે, અળસીનું વાવેતર કરીએ છીએ. કાશી જોઈતી હોય તો કાશી એનો મુખવા જોઈએ તો મળશે. પછી તમે આમાં મહેંદી અમારી જો વાટ છે ફરતી ત્રેવીસ વીઘામાં, એની નેચરલ મહેંદી પાવડર બનાવી છે. આપણે માથામાં નાખવા જે કેમિકલવાળી ન નાખવી પડે એ.
હા હા
પછી ગાયનું ઘી હોય, આપણે આ સાબુ હમણાં બનાવી છે, નેચરલ સાબુ લીમડાનો છે, એ એલોવેરા છે, એવા સાંભળું ચાર ચાર પાંચ વેરાયટી સાબુની બનાવી છે અને ઘણી પ્રોડક્ટ બનાવી છે.
બરાબર બરાબર.
કોઈને કાંઈ પણ જોઈ સૈડા છે, બંસી ઘઉં, ટુકડા ઘઉં છે તો ફોન કરીને મંગાવી શકો છો.
તો જોઈને ખેડૂત મિત્રો ખૂબ સરસ રીતે પરેશભાઈ કુંભાણીએ માહિતી આપી. તો આપને એનો એનો નંબર પણ આપ્યો છે. આપને આવી કોઈ પણ એકદમ શુદ્ધ ઝેરમુક્ત ખેતીનું જો ઉત્પાદન તમારે જોઈતું હોય તો એમની પાસેથી મંગાવશો. ખૂબ ખૂબ આભાર પરેશભાઈ તમારો, ખૂબ સરસ તમે માહિતી આપી અમારા ખેડૂત મિત્રો.